નમસ્કાર મિત્રો, હું મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અચાનક નિધન. ત્યારે મિત્રો, આપને વાત કરીએ તો મિત્તલ પરિવારના સ્ટીલ વ્યવસાય સ્થાપક ત્યારે મોહનલાલ મિત્તલનું નિધન, પીએમ મોદીએ શોક વ્યક્ત કર્યો. વિગતવાર વાત કરીએ તો મિત્તલ પરિવારના ત્યારે સ્ટીલ વ્યવસાયના સ્થાપક મોહનલાલ મિત્તલનું ત્યારે નવ્વાણું વર્ષની વયે લંડનમાં અવસાન થયું છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે વાત કરીએ તો તેમના પુત્ર અબજોપતિ લક્ષ્મી મિત્તલે તેમના પિતાને અસાધારણ વ્યક્તિ ગણાવી અને કહ્યું કે તેઓ જન્મજાત ત્યારે ઉદ્યોગ સાહસિક હતા, ત્યારે જેમની દૂરદ્રષ્ટિ ઘણી રીતે તેમના સમય કરતાં ઘણી આગળ હતી. ત્યારે વધુ જણાવી દઈએ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમના અવસાન પર શોક વ્યક્ત કર્યો છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.